રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. 3 અલગ અલગ સ્થળોએ ક્રિકેટનો સટ્ટો પકડી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચે 3 શખ્સોની ધરપકડ કરી છે. સુકેતુ ભૂતા, નિશાંત ચગ, ભાવેશ ખખરની ધરપકડ કરી છે. લાખો રૂપિયાના ક્રિકેટના સટ્ટાના વ્યવહારો મળ્યા. તપાસ દરમિયાન 3 આઈડી જપ્ત કરાયા. હજુ પણ વધુ બુકીઓના નામ ખુલે તેવી શક્યતા. એસ્ટ્રોન ચોક, હનુમાન મઢી અને નવા ગામમાં દરોડા પાડવામાં આવ્યા છે. આ બુકીઓની ધરપકડ કરાઈ. સુકેત ભૂતા છે, નિશાંત ચગ છે, ભાવેશ ખખર, આ બુકીઓના નામ ખુલ્યા છે. જેમાં તેજસ રાજદેવ, અમિત પોપટ ઉર્ફે મોટું, કે જેને બુકીની દુનિયામાં દીપક ખમણના નામથી ઓળખવામાં આવે છે, નીરવ પોપટ, હજી પણ અનેક બુકીઓના નામ ખુલે તેવી શક્યતાઓ છે. રાજકોટના એસ્ટ્રોન ચોક, હનુમાન મઢી અને નવા ગામમાં દરોડા પાડવામાં આવ્યા.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ક્રિકેટના મોટા સટ્ટાનો પર્દાફાશ કર્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે 3 આરોપીઓ જે છે તેમને હાલ ઝડપી પાડવામાં આવ્યા છે. કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નિશિત, ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાંથી ભાવેશ અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી સુકેતુ જે છે તેમને ઝડપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અલગ અલગ જગ્યાએથી ક્રાઇમ બ્રાન્ચે 3 જગ્યાએ દરોડા પાડ્યા હતા અને ત્યાંથી તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. 3 અલગ અલગ ટીમો જે છે તે બનાવવામાં આવી હતી અને ક્રિકેટનો સટ્ટો જે છે તે લાખો રૂપિયાનો સટ્ટો જે છે તે રમાડવામાં આવતો હતો અને પકડી પાડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીટી ગોહેલ અને તેમના ટીમ જે છે તેમના દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. કોના આઈડીમાંથી ઓનલાઈન સટ્ટો જે છે તે રમાડવાનો હતો અને કોણ કોણ સંડોવાયેલું છે તેમને લઈને પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે હાલ 3 જેટલા આરોપીઓ જે છે તે ઓનલાઈન સટ્ટો રમાડતા હોય તેવું સામે આવ્યું છે. તેમજ અન્ય 3 મોન્ટુ ખમણ, નીરવ તેમજ તેજસ રાજદેવના નામ પણ ખુલે તેવી શક્યતાઓ પ્રાથમિક તપાસમાં સામે આવી રહી છે. અને હાલ કહી શકાય છે કે ક્રિકેટના સટ્ટાનો મોટો પર્દાફાશ જે છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યો છે અને હાલ 3 જેટલા આરોપીઓ છે તેમને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે ઝડપી પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.